શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું મંદિર જગ વિખ્યાત છે. મા અંબાના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ હજારો લાખો સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા હોય છે. દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન યાત્રાળુઓની સંખ્યા લાખોમાં થતી હોય છે. આ ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન લાખોમાં આવતા યાત્રાળુઓની સગવડતાને જોઈ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટની વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવતી હોય છે. આગામી બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવનાર છે. મોટી સંખ્યામાં આવતા ભક્તોને માતાજીના દર્શન સરળતાથી થઈ શકે, કોઈ પણ અગવડતા ન થાય તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરના સમયમાં વધારો કરાયો છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન માઈ ભક્તો સવારે છ કલાકેથી લઈને રાત્રિના બાર કલાક સુધી માતાજીના દર્શનનો લાભ લઈ શકશે. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાના સાત દિવસ માટે દર્શન આરતીના સમયમાં ફેરફાર કરી દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં દર્શન આરતીનો સમયમાં સવારની આરતી છ થી સાડા છ, સવારે દર્શન સાડા છ થી સાડા અગિયાર, બપોરે દર્શન સાડા બારથી પાંચ, સાંજે આરતી સાતથી સાડા સાત અને સાંજે દર્શન આરતી સાડા સાતથી મોડી રાતના બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે.
બે ભાદરવી પૂનમમાં મહામેળામાં યાત્રિકોનો અવિરત પ્રવાહ, લાખોની સંખ્યામાં પદયાત્રીઓ અને યાત્રિકો આવતા હોય છે માતાજીના દર્શન કરવા માટે. એટલે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન બારથી અઢાર સપ્ટેમ્બર સુધી આપણે દર્શનના સમયમાં વધારો કરેલ છે, ફેરફાર કરેલ છે. એટલે સવારે છ વાગે દર્શન મંદિર દર્શન માટે ખુલ્લું મુકાશે, ત્યારબાદ અને રાત્રે છેક બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. આ સવારે છ થી રાત્રિના બાર દરમિયાન બપોરે સાડા અગિયારથી સાડા બાર અને સાંજે પાંચથી સાત મંદિર દર્શન માટે મંગલ રહેશે. એ સૌ યાત્રિકોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.